હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ભરૂચનું સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર, એટલે કે ભારે ચમત્કારિક આ મંદિર છે. અને મિત્રો, અહીં કુંડ આવેલો છે અને આ કુંડમાં નાહવાથી તમામ પ્રકારના ચામડીના રોગો મટે છે. મિત્રો, નર્મદા નદીના કિનારે હજારો શિવ મંદિરો આવેલા છે. ભરૂચ જિલ્લામાં નર્મદા નદી કાંઠે ભગવાન શિવના વિવિધ મંદિરો તો પણ જોવા મળે જ છે. ત્યારે અંકલેશ્વરથી દસ કિલોમીટરના અંતરે સજોદ ગામમાં પૌરાણિક સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર આવેલું છે. ભક્તો પર સદાય આશીર્વાદ વરસાવતા મહાદેવજીનું મંદિર ભક્તો માટે અનેરું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીશું અને મહાદેવજીના દર્શન કરીશું, પણ તમે અમારો વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે મહાદેવજીના મંદિરે જઈએ અને દર્શન કરીએ, તેમનો ઇતિહાસ જાણીએ. મિત્રો, પૌરાણિક સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર શિવ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર, એટલે કે શિવજીએ વેદપતિ બ્રહ્માજીનું મસ્તક વીંધ્યું હતું. અને પૌરાણિક સિદ્ધનાથ મહાદેવજીનું મંદિર ભરૂચ જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં શિવ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. દૂર દૂરથી ભક્તો મહાદેવના મંદિરે આવે છે અને કુંડમાં સ્નાન કરે છે. શિવજી ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ કરે છે અને તેવી પ્રાર્થના કરે છે કે ભાવિકોના મનમાં તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની અખૂટ માન્યતા છે. જેથી મંદિરે હજારો ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે અને શિવરાત્રિ તેમજ શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે અને દૂર દૂરથી ભક્તો આવી અને મહા મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મિત્રો, આ શિવ મંદિરનું અનેરું મહત્ત્વ રહેલું છે. વાયુપુરાણ રેવાખંડ એકસો અડસઠમાં ભગવાન શિવજીએ વેદપતિ બ્રહ્માજીનું મસ્તક વીંધ્યું હતું, જે બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્ત થવા શિવજી ભ્રમણ પર નીકળ્યા હતા અને નર્મદાના તટે સજોદ ગામ પાસે થંભી અને હજારો દેવો, ગાંધર્વો અને સિદ્ધોની ઉપસ્થિતિમાં એક કુંડની સ્થાપના કરી. તેમાં પવિત્ર નર્મદા નદીનું જળ ભરી અને દેવોએ શિવજીની પૂજા કરી અને સ્નાન કરાવ્યું. બાદમાં શિવજી દેવોને તેમના તીર્થને આશીર્વાદ આપીને અંતર્ધ્યાન થઈ ગયા હતા.
તો મિત્રો, આગળ વાત કરીએ તો બસો પચાસ વર્ષ પહેલાં સજોદ ગામવાસીઓએ નવું મંદિર બનાવ્યું હતું, પણ મોગલ વંશજ મોહમ્મદ ગઝનીએ આ મહાદેવના મંદિર ઉપર ચડાઈ કરી હતી. ત્યારે ઝેરી ભમરાના ઝુંડ નીકળતા મોગલોએ ભાગવું પડ્યું હતું અને જે હાથમાં આવ્યું તે લઈ અને તેની લૂંટ ચલાવીને નાસી છૂટ્યા હતા. મોહમ્મદ ગઝનીએ શિવલિંગ અને નંદી ઉપર તલવારના ઘા કર્યા હતા. તેના નિશાન આજે પણ જોવા મળે છે. અને આ મોહમ્મદ ગઝનીના હુમલા બાદ ખંડિત થયેલા રુદ્રકુંડના ઉપરના ભાગે બસો વર્ષ બસો ને પચાસ વર્ષ પહેલાં સજોદ ગામવાસીઓએ નવું મંદિર બનાવવાનું નક્કી કર્યું હતું અને ત્યારે આ મંદિર બનાવી અને ભગવાન સિદ્ધનાથ મહાદેવની સ્થાપના કરી હતી. મહાદેવના મંદિરે અન્ય દેવી દેવતાઓના મંદિરો પણ આજુબાજુમાં આવેલા છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો અહીં એક રુદ્રકુંડ આવેલો છે. મિત્રો, આ રુદ્રકુંડમાં સ્નાન કરવાથી ચર્મરોગમાંથી મળે છે મુક્તિ. સ્વયંભૂ સિદ્ધનાથ સ્થિતિ. રુદ્રકુંડમાં સ્નાન કરી મહાદેવની પૂજા કરે તો બ્રહ્મ હત્યાનું પાપ પણ નષ્ટ થાય છે તેવી માન્યતા છે. કુંડની બાજુમાં સિદ્ધનાથ મહાદેવજીનું શિવાલય અને કુંડની બાજુમાં જ રુદ્રેશ્વર મહાદેવજીનું શિવલિંગ છે. રુદ્રકુંડમાં સ્નાન કરવાથી ચર્મરોગની મુક્તિ તો મળે જ છે, પરંતુ તેમના દર્શન કરવાથી તમામ પ્રકારના રોગમાંથી મુક્તિ મળે છે તેવી માન્યતા પણ છે. ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીના હું મોટો દેવ અને તું નાનો દેવના વિખવાદને લઈને ભગવાન શિવ પાસે પહોંચ્યા. ત્યારે ભગવાન શિવજીએ મોટું લિંગ સ્વરૂપ ધારણ કરી અને વિષ્ણુને શિવલિંગનો અંત અને બ્રહ્માજીને મસ્તકની પૂજા કરવાનું કહેતા બંને દેવોએ મસ્તિષ્ક અને અંત શોધવાનો પ્રયાસ શરૂ કર્યો અને અંત ન મળતા ભગવાન વિષ્ણુએ શિવજી પાસે આવી અને પ્રભુ, તમારો કોઈ અંત નથી અને બ્રહ્માજીનું મસ્તકની પૂજા કરી આવ્યા એવું ખોટું બોલતા બ્રહ્માજીનું મસ્તક ભગવાન શિવે છેદન કરતા બ્રહ્મ હત્યાનું પાપ લાગતા તે પાપનું નિવારણ સજોદ ગામ ખાતે થયું હતું. મિત્રો, આજે આપણે જાણ્યો આ સિદ્ધનાથ મહાદેવજીનો ઇતિહાસ. મિત્રો, તમે પણ જો આ મંદિરના ક્યારેય દર્શન ન કર્યા હોય તો એકવાર જરૂરથી દર્શન કરજો, કારણ કે આ કુંડની અંદર નાહવાથી ચામડીના દરેક રોગનો થાય છે નાશ અને ભક્તોની બધી જ મનોકામના થાય છે પૂરી. ભાવિકો પર સદાય આશીર્વાદ વરસાવતા ભોલેનાથનું નર્મદા કાંઠે સજોદ ગામમાં આવેલું આ મંદિર ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.